એ પાછા દાદા કોઈક જમીન બાબતની વાતો કરતા હતા. લે, પેલા પથે દાવી.
આ તો પેલો જમીન આલે ને તાણીની વાત હ.
શું પથે તો હેડે?
હા કા જોરાઈ.
તો હેડે.
આ તો અમારે આઠું પાસે આવું હ.
એવું?
હોવા.
અમાર જમીન લેવા.
તાર વાપરું જ તું તાણે એવું જમીન કોક બાબતની વાતો હતી કોક.
તમે આવો.
હા, હું ઈકણ જ જાતો તો વળી.
જમી બાબતની વાત એટલે કે જમી કેવું હતું અમને ખબર?
હમ.
જમી હું બાબા આલી અને
હમ.
લઈ લીધી ઈવન નામે કઈ નાખી.
હવે ઈવન નોમે કરી નાખી ને અમને ફોને નહીં કરી, જોને નહીં કરી.
તે તમને કીધું નહીં કશી એને?
તે પણ હીરા હવે કી કે જમી બમી નહીં મળે.
ચમ ના મળે તે?
ના.
હાલો એને જોડે હેડજો. ના ચમ મળતી હમણાં.
લે હેડો.
આ વળી જોકી.
આ તો લઈને જ લેવી.
ના ચમ હાલતા.
આ તો જમી લઈને જ લેવાની.
ના ચમ હાલ. તો અમે હાલવાની.
માથાકૂટ થાય તો થાય, પણ આપણે જમી લેવાની લેવાની લેવાની. એ રેતી ઉડાડી ગોડા, ખબર નહીં પડતી.
લેવાની. એટલે
એમાં હું
સીધો હેડકી પણ
જો હેડ.
આ તો જમીન લઈને જ લેવી.
લઈને જ લેવાની ઓમાય ના ચમ હાલી.
અમે જમી લેવાની. એને ચો બારની જોર આવી છે.
જોકી.
આ તો જોરે માથાકૂટ થાય તો થાય, પણ એની વાર ખબર પડી જાય કે અમારા ગામનો વાઘ કેવો.
તે દાડી ગોમ પાણીને ત્રણ મારતા હતા.
હોવે.
આજ મારી બતાવો.
ઈ તો એનું ગામના છે એટલે સોપડા થતા હશે.
હોવે, પણ આજ ગમે તે થાય
આ આ તો એનું ગામના હોય, ગમે ત્યાં હોય ગોઠવું જ નહીં.
ભમાઈ જ દેવાય લે.
કમાઈ જ દેવાના હે તાણે.
હોવે, ગમે જેવો હોય માથાકૂટ કરવી એટલે કરવી.
હા, વાળી જોકી. ઓમે કરવાની માથાકૂટ.
અને મેટરમાં આ બંકા છે પાછા પડી લે. હા,
રોજ મેટરમાં જવા વાળા બંકા બી.
ઉએ ખબર નહીં લે, રાતે રાત ઉપડી દા.
ઉએ.
હા, આ તો આઢું ને
મારે એ જમીન લઈને પછી એવો મારવો હોય ને.
જમીન ના ચમ આલી.
તું બોલે નહીં, તાર નહીં બોલવાનું વચમાં.
એંડા બેંડા બધું બળી ગયું, ફોન કરવાનું હતું કેટલું. અને આ તો કોક પેલા જમીન લેવા વાત વાપરી, જોવું વાર કેવા આવી લેવા.
પેલા રેકી.
અરે,
પેલા રે.
હોવા.
એમાં છોકરો છે માહલા.
ઓય, બંધ થઈ જા લે.
જમીન લેવા આયા અમે.
જમીન બમીન તમને પેલી કા નતું કીધું કે જમીન બમીન ના મળે?
શું કર્યું જમીનનું?
અમારે જમીનનું કરી.
લે જમીન ચમ નહીં આલી?
એટલે તમે તમારાથી કોઈ વળ્યું ના એટલે તમે ઓન બોલાઈને લઈને આયા એમ?
એ અમાર જમીન બહાર ના પકડ.
એ જમીન આલી ને એટલે મારે પછી બોલાવવા પડે. હું તને નતું કીધું લે કે અમારા ગામનો એક આદો માણસ લઈને આવ્યો, તને ઉપાડી નાખી દા.
તારથી જે થતું નહીં કરી લેતા, જમીન તો લઈને જ જવાના, લેવાના છીએ.
એ બી
હમણાં બહાર નીકળ હેઠ, બહાર
બહાર નીકળ.
તું બહાર નીકળ ખાલી.
નીકળ.
બે બે છોકરા બે બે બહાર નીકળો.
જા ઉપર રહેજે તમે વળી.
બાપ બેટા જો રખડી અમારા ખેતરમાં પા. આ તો તમારું હો.
કાનું હું તાણી? અમારું નહીં તાણી.
આઈ ગયા.
લાવ જમીનનું શું કર્યું?
તમે એવા ને તમારો છોકરો
જમીન લાવો.
જમી બમી ના મળે કીધું ના તમે પેલી ઘર નતું કીધું, મેં વાત નથી કરી.
એવો.
ચાલ ના મળે.
એટલે જમીન ના મળે કેમ લે?
એ તાર વચ્ચે નહીં બોલવાનું લે.
એટલે કને પૂછીને જમીન તમારું નામે કરી દીધી?
હા,
હા,
મારા એમાં કાને પૂછવાનું હોય?
અમે બાબા આલી હતી. હો ના પૂછવાનું હોય.
એટલે કને હા, જમીન કાની?
જમીન તમારી કે અમારી?
તો હવે મારી થઈ ગઈ, હવે મારા નોમે કઈ નથી એટલે.
એટલે કોકને પૂછવું તો હતું કે પથ્થરની લિંક જો આડે લે હા.
હા,
લે એ એ મારા છોકરાને સમજાઈ દે ભાવ, નકર મારે હું તો.
ડાયરેક્ટ તમે મેટર ઉપર આવી ગઈ લે.
જમીન તો લઈને જ જવાના આવીએ.
જમી બમી ના મળે, પેલી વાર પૂછી લેવાનું.
શું કર્યું તું?
હું કહું યાર? હું કર્યું તું?
શું કર્યું તું લે પથારી?
હું કરી હું કરી દઉં?
શું કરી દઉં?
અમે કશું નતું કર્યું.
ક્યાં ભમાયા તો તમે બે જેવા?
હું તમે ઘણી વાર ભમાયા તો રવા દો ને આવી.
એ તો તમારા ગામમાં હું ટણી નતો કરતો, જીવ બળે તમારા ઉપર. એટલે ગમે વાન આ જોરે પૂખો લે, અમારા ગામનો વાઘ શું વાઘ, ગમે વાન ભમાઈને આતો રહ્યું લે.
તેમાં આ બોલે લઈને આ આવ્યો ને. આ
હવે જમીન તો લઈને જ જવાનું.
હજુ તું મને ઓળખતો નહીં લે.
ખોટી ખાલી માર,
જમી બમી ના મળે.
કેમ ના
ખોટી ખાલી માર ખાવાના કરતી જમીન આલ દે હરી.
આમાં કાગળિયા બધા લાવવાનો તમારે સૌ.
જમી બમી ના મળે, કીધું લે.
જમીન આલ દેજો, ચોખ્ખી વાત છે, જમીન આલ દેજો.
કેમ ના મળે?
જોરે તમે મને પકડો ના, હું આને હમણાં બાથે થયું લે. પકડજો પકડજો, તમે પકડજો પકડજો ને
કાકા મારો, તમે તો મારો જ.
તે તાર મારો તમે તાર.
હમણાં.
જમી બમી ના મળે, કહું છું, કહું છું.
મારો.
હવે જમીન આલવાની છે.
વાહ તારી, બોલે ના આવી ના.
જમીન આલજો.
એ લે, જમી હાલવી છે કે નહીં લે?
એ જમી બમી ના મળે, તમે કીધું ના પેલી ઘર મેં.
લે
અમે જમીન લઈને જ જવાના. તમારથી જે થતું ને કરી દો, પોલીસ કેસ કરવા જાવ ને તો કરી દેજો.
લાપટ લાપટ.
પોલીસ કેસ તમારે કરવાના આવે, જમીન તો મેં લીધી છે.
એટલે અમારે પોલીસ કેસ કરવાની જરૂર નહીં લે આ બંકાન.
જમીન આલવી કે નહીં આલવી?
નહીં આલવી લે.
આવા તો કેટલા હવાલા બંકે પટાયેલી.
કેમ નહીં આલવી?
આ જમીન નહીં આલવી એટલે વળી પતી ગઈ, એટલે વાત વળી પતી ગઈ. લે.
નહીં તો મન પાડીને
તું જરા કોઈ
મારે
મારતો તને ન માર
ગયું.
મારે મારે મને બતાવજો બતાવજો ને પછી મને, એટલે મને પકડે લે, પકડો કે પકડે લે.
મારશે લે, પણ શાંતિ રાખો કી. લે પણ નથી જાવું લે આમ.
હા, પણ નહીં રાજો કે
જમીન આલી દેજો, ચોખ્ખી વાત છે હવે.
જમી બમી ના મળે, તમે કીધું ના મેં.
કેમ ના મળે? અમે
એ આ દીપડા,
એ તારા વચ્ચે બોલવાનું નહીં આવતું લ્યા.
જમીન આલજો.
આ દીપડાનો હાથ હમણાં પંજે ભેળો હમણાં હમણાં ભમી જાય લે હમણાં.
આલી દેજો જમીન.
જમી બમી ના મળે, કીધું ના તમે.
જમીન આલવી કે નહીં આલવી?
જાય
વાહ તારી,
જમીન આલવી કે નહીં આલવી?
જાય.
જમીન આલવી કે નહીં આલવી?
લે લે
તમે આગળ આવજો, જોરે આગળ આવજો.
એટલે સારો
ઓન હું ભમાવું હમણાં.
લે તું મારો હાથું પડી નકા હમણાં બત્રી પાડી
લે
તું એ તારું મારું આસુ
રહી લે.
લે
વળી, આસુ વળી, આસુ વળી, એટલા વળી બોલતો નહીં એટલી ગાળા વળી.
એટલે જમીન
એ
તારે
જમીન તમારે
લે,
ઘેર
હાલવાની જ નહીં.
જમીન બમીન ના મળે, ના મળે કહું છું જમીન.
બાપુલા
લે કહું છું જમીન હાલ દે.
શું કરવાનું લે તમાર?
તમારું કરવાનું હોય
મેં કીધું ના તમને કે જમીન ના મળે યાર.
તો અમે લઈને જ જવાના છે.
કેમ ના મળે?
તમે જે કરવું એ કરી નાખો, આ લઈને જવાના.
આટલે જ બેહું હે.
તે બે હતા જમી બમી ના મળે, તમે કીધું ના
જમી તાંદો ના હાલે તાંદો.
બાપ બેટો બે જણા બે આયા એટલા તો જમીન લઈને જ જા હતા અહીંથી.
મેં.
ઓવા
તમે બેહી રહ્યો તો ના બેહી રહ્યો, અમારે શું જોવાનું? જમી બમી તમને ના મળે.
ઉસાળા ભરવા હેડ લે તમારા.
એટલે જમીન આવી જાય એમ કેમ ના મળે? એટલે હું કેમ ના મળે?
લે, તારા વચ્ચે નહીં બોલવાનું, નકમણા દે આવ્યો
તું
એ તું રાદે
પાછો હમણાં.
લે લે આપણા ચાલ.
એટલે ન ચમ ના મળે?
તે વળી જ્યાંનું છોકરું વળી બોલ બોલ કરી પછી
તે આમાં જમીન આવી જાય, તમે જતા રહી કે
તું બંધા લે.
જમી બમી ના મળે, કીધું ના લે.
આજે બાપા મને નવેનું કઈ લઈ લીધું બધું.
જમી લા હેડ ચોખ્ખી વાત
જમી બમી ના મળે યાર, તમે જતા ને સુખ
લે.
એ તું તાર
શાંતિ ઘેર.
જોરે વાત ડિટેલ આલો ને, આપણી ડિટેલ આલો હેડો.
બાપલા ભેગો રહેતી લે.
અલે આલવી જમીન.
લે, તું જોરાઈ વધારે નહીં બોલવાનું તમારો વચ્ચે. તમે તમે મહેમાન છો ને એટલે તમને યાર મહેમાન
લે જમીન આલી દેજો યાર પછી.
એટલે હું તારો
પણ પાઈ નહીં રે.
એ મહેમાન
તો જમીન આલી
ઘર બાય
બેમાન પણ નહીં રાખવું, આપણે જમી
દેજો તાણી.
ઘર બાય ટર્ન
લાવવા તું.
જમી બમીન તમને ના મળે યાર, કીધું ના.
કરી પાછું ચમ ના હાલે એટલે હું
એટલે તું વચ્ચે બોલે નહીં કે લ્યા.
બાપુની મેલી લઈ કા
એટલે તું પેલા છોકરાને થાપા નહીં મેલી ભલે.
એટલે તમારે
અલે
રાધે રાધે
જોરાઈ વચ્ચે જાઓ, વચ્ચે જમ બોલો એટલે
જોરે
રાધે.
હાથ ના ખોટી.
એ હું નહીં યાર વળી
લેવા ખાવા ને તમે
હમણાં.
તારા બાની નહીં ગયું.
હલવા છે એના કરતી રવા દ્યો.
હા,
આ તો મેટર અમારી.
જમીન કુની, જમીન કુની એમ કેજી પેલા.
આટુ ઉભા.
મારો જો બે જણા તમે તાણી આ વળી સમજાવું એટલે
આટુ તમે જમી
અરે હાડું, અરે હાડું આવી ક્યાં હોય હાડું બાડું.
સમજતા નહીં બસ.
ઓય તું આનથી ચાલ્યા.
આ જો જમીન લાય હેઠ.
મારા આટુ મને મોને મોને જમી આલી દે. લાવે એટલે
જમી બમી ના મળે તમને, મેં કીધું ના.
મોને મોને આલવી શક ભાઈ મારવા.
આટુ તું સોળા કોઈ ઓગળી નો ઉઠાવી પશીરના છોકરાને ભૂખો ઘર અમારું બતાવી.
ઘર અમારું બતાવે.
આ બાપ બેટો તો જ ગીત લઈને આવેલા તમે, તમારે ઠેકવાનું નહીં ચોય.
એટલે અમે ગીત લઈને આવ્યો કે ના તમારે આલી દેવાની છે આ જમીન.
આખા ગામમાં ઇજ્જત છે લે બંકાની.
જમી બમી ના મળે લ્યા, કીધું ના.
કોઈ હજુ ઊંચા હાથે વાત નહીં કરતી ને તું આટું પાણું રાખ્યું એટલે લે ઊંચા હાથે વાત કરવા માંડ્યું લે.
એટલે જમી બમી તમને નહીં મળે, મેં ના કીધું
એ
જમીન આલી દેવાની છે, આલી
તમને.
ગટુ તું જા પેલી સાઈડમાં.
દેવાની છે પછી હું
લે જોરે સમજાવ લેવાનું, સમજાવ ને કે મારે
હમણાં ભમાટા વાર નહીં કરું લે.
પણ યાર તમે બોલે લઈને આયા ને, હું એ બોલીને લઈને આવું.
ખોટું ખાલી હાથ ઉપાડવો પડે, હાથું પાણું નહીં રે લે આપણા.
જા જા, તારાથી જીન બોલાતા ને બોલાતા જા તું જા જા.
માર ભાઈને બોલે લઈને આવું બાર હતા
એટલે આપણે
ઉપર હેડ વધી.
આપણો વાયરો
તો ડીકે ભાઈ દાડે પેલા મારા જમીન લેવા આયા હી. જમીન શીખર બે જણા હી. ડીગાઈ શું કરો, શું કરો?
હા કાળાઈ, કોઈ નહીં, ટ્રેક્ટર ફસવાનું હતું તે આ ગાડવા રેતી નાખતો હતો અંદર.
પણ મારે જમીન બી પેલાની ખબર હે, થોડા દાડા લઈ લીધી હતી ને, તે હવે પાછી લેવા આયા.
હા,
એક વખત તો મારી કાઢ્યા હતા, હવે ફેરથી આયા.
તે ચાલો આપણે જઈએ.
હળો લે, જમીન બે જણા પેલા લઈને આયા ઈ મારા હાટું. તે વળી કે બોલાઈને લઈને આયા પેલા જોરે. તે બે જણા આયા તે બહુ ધમકીઓ આલી,
તો આપણે ભાઈ
ગોળતા નહીં.
તે આપણે ચો ગોઠે એવા છો,
ઈવોને વારું ભમાય વાહી.
આપણે ભમાઈ એવા તો.
હા રે લે,
તું તારા ભાઈ બોલાય ના ને તારી વખત બતાવી દીધી ને તું.
એ તારી તારો ભાઈ ક્યાં મોટી ટોપ છે લે.
એ
હા તારો
ઉએ
આ
ભાઈ યાર.
તમે તાન ચો બોલાઈને
બંકાને કોઈ અસર નહીં.
આ જો
લઈને આયા?
આ ગટુ ગટુ, આ ગટુ, આ તાર ભાઈ યાર. ગટુ.
ઓય, તારે વચ્ચે નહીં બોલવાનું.
એ મારા
માપે ભાઈ, બંકો ભાઈ એકલો આવે. આ વળી પાણી આપણું સોપલું થાય.
આ ગટુ.
ગટુ ત્યાં
બંકો ભાઈ એકલો આવે એમ.
મને પાડ્યો, માર્યો.
ભાઈ, ઝઘડો થયો, બંકો એકલો આવે એમ.
હારો બાપને મારે.
તમે બમી આવી જ નહીં. આયા.
તું બતા જ ને તારી વખત તાર ભાઈને બોલાઈને લઈને આવ ને તું.
અરે,
આ મારું કશું વસું નહીં.
તમે બોલાવીને લઈને આયા તા ને.
એટલે જમી અમારી, અમે તો બોલાઈને લઈને આવવાના લે.
ગટુ મારું.
બોલે નહીં.
લઈને આવવાના, કારણ કે હારી અમારી જમી છે.
તમે તો આજે નહીં હાલવાની કે કાલે નહીં હાલવાની?
એ જમી આલનાર તું ઘણો ભાગ કરી.
ઓય, માર ભાઈ તો બોલો વચ્ચે.
તારો ભાઈ હોય તો તારો, તારા ઘરનો.
એટલે
તો જમી બમી ના મળે લે.
એટલે તારા બાએ લીધી હતી હારી જમી.
ના, તારા બાની છે.
એટલે કાલન દીકરી માપવા રાજો એમ બસ.
અમાર બાની જ છે.
એટલે આ બંકોને ઓળખતા નહીં.
ધક્કો કને મેલી લે, ધક્કો.
હા.
એ પ્રેમની વાત કરો લે.
પ્રેમથી વાત નહીં કરે, જમીન આલવાની કે નહીં આલવાની?
નથી હાલવાની.
એય, ના મળે.
પ્રેમની ભાષા પહેલા તો વાત અમને આવડતી જ નહીં.
ઉએ.
પ્રેમની કેવી ભાષા હોય લે? હે?
અલે, એક થાપ મેલ્યો લે તો આખી જિંદગી ગોઠિયા ખાય, ગોઠિયા.
ए बात नहीं चावल अपना मुझे बात की बात किया कर क्योंकि हम राइट नहीं है राजकुमारी। मैं थूकता हूँ तेरी जरूरत पे थूक कर दिखाऊं।
અરે તું એક થાપનું કરાવી, એક થાપ મેલ્યો ને, એક થાપ.
એટલે આ બંકો જેટલી વખત જેલમાં જઈને આવ્યો છે.
માપે રહેજો.
મને ભમાવતા આવડે છે અને હાથ દોડતા આવડે ને માફી માંગતા આવડે ઉવીને.
અલે તું એક થાપનું કરાવી, એક થાપ મેલ્યો ને.
તું મારા ભાઈને બીવડાવી એટલે બધાની બોલવાનું હો.
એટલે તારી જમી મારી છે અને તું કબજો કર્યો એટલે.
એટલે જમીન એટલું પેલી કર આબુ તું ખબર પડે કેવો માર ખાઈ ગયો તો.
ઈ કોને માર ખાધી હતી તો?
એટલે માપે રહેજો હવે.
આ ધમકી આલી ને એટલે હાસીન ભરજો લે.
ઉએ.
ને ગોત્યાની દળે લે.
તેમાં પેલી કર ભાઈને બોલીને લઈને આ હાલી
હાથ ના છૂટા છીએ ગમે ત્યારે
ભમાવી દઈએ, ઓર રાખજો ચેતીને પરજો, ખોટું કોઈનું નહીં ખમીએ.
એટલે પછી આપણે ગીત ગાજો.
એ હોમાં હુરું
ને પોની શુમા પોજરું, કેરીઓ વચ્ચે ઊભો થઈ ચડાવે ઓકળો.
એ લાકડીઓની જગા દેનારીઓ એ લીધી.
આદરી તો આદરી દોણીએ, એમાં વાત ના હોય બીજી.
આ પાછલી જેલનો બચ્ચો જેલમાં પડે છે, કોટા જીનમાં પડે છે.
ચોળેલા કુંટ તોય ના જાય કે હરી ના એ જરે છે.
એ અમે લાલ હોશવાળા, અમે લીલી હોશવાળા, કોનું અડે ના પોણી રે ગુરુ હાર. હાર, જોઈ લે લે, મારી હોશો ના જોઈ જોઈ લે.
બચ્ચે માપમાં રહેજો એમ પછી.
આગળ નહીં જગદાહેર કીએ છીએ.
પાછળ
અંબાજી લોક છે.
પારી કોના પણી હલકા મોન લેતા ચીન શો આ બંકા બે ધોળા દાડા વતાઈ લેતા. લે માફી રહેજો પછી ઉએ.
ઉવે. અમારા ગામના અમે બાદ છીએ બાદ.
અલ્યા તમે બે તમારા ગામની બે માઈક આંગલીઓ છો, બે માઈક આંગલીઓ.
બે
લે.
આઈ જાજો તો પછી આઈ જાજો તમે લે.
આ ચકલીઓ ને ભલે બાજ બની ઉડવું તું, પણ
મારું ચો નોમ તમારે લેવાનું આવતું તું.
લે, અમારું નામ તો લેવાનું આવતું તું તમારે.
કાળજે કાળજે ઘણું ફેર વાત સમજી લો તો હારું.
આ જો મગજના તાર ખેંચી નાખે ને એવું યાર ગીત ગાય મને કાળ.
હારા બંકા અમે છીએ કોન દોની ચટારાઈ ના જુજુ ઉડાન ભરે આ જવાની ભીખ માલી તમને જમીન તો ભીખ માલી. હારા બંકા અમે છીએ કોન દોની ચટારાઈ ના જોજે ઉછાળા મારે આ જવાની.
એટલે ગીત ગાયા લાટે કોઈ વળે ના.
આ જમીન નહીં જોતી, ભીખ મારી જો તમે તમારે.
ભિખારીઓ મરી તો તમારો પાર આવે.
અલ્યા અમે જમીન બમીન ના લે લે.
એટલે ભિખારીઓની અમે જમીન ના લઈએ તાણી.
એ તો ભિખારીઓની જમીન કોકને નોમે કરતી નોમે યાર ઉએ.
તો લ્યા તને પેલા માગવા આવ્યો.
ભિખારી કગરી કગરીને મારા પાસેથી ભાગે બાબા લઈ ગયો તો ને હવે આવી સીતાની ગાન હતી.
એમાં તને કગરી તું હવે.
એટલે ઈકણ આઈને તો તમે પગે પડ્યા તો પગે
લે, મારે કોઈ જમીનની ભૂખ નહીં લે. મારે 50-50 વીઘા જમીન છે લે. ઉવે.
એટલે ભિખારી તો તું સી, ભિખારી તો તું સી.
ભિખારી ભીખમાં આલી તા 25 વીઘા. લે, મારે કોઈ જમીન તો ભીખ નહીં લે માગવી.
એટલે ડીકે વાપરો ભિખારી અમે હતા ને, તો તમાર કાલા તાણી ઈકણ પગે ના પડે જમીન.
આ મારું 500 પાટણ, હા.
ભાજી.